પાલનપુરમાં બે યુવકો પર 10 થી વધુ લોકોના ટોળાએ તલવાર સહિતના હથિયારોથી હુમલો કર્યો હતો જેમાં એક યુવકનો મોત થયું છે જ્યારે અન્ય એક યુવક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે સમાજના યુવકનો મોત થતા ચૌધરી સમાજમાં ભારે રોષ ભભૂક્યો છે સમાજના લોકો હોસ્પિટલમાં ઉમટી પડ્યા હતા જ્યાં સુધી આરોપી જડપાઈ નહીં ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો તો બીજી તરફ આ સમગ્ર મામલે 24 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે જેના આધારે પોલીસે આરોપીને ઝડપવા માટે વિવિધ આઠ ટીમો બનાવી છે બનાસકાંઠા પોલીસે આ સમગ્ર ઘટનાની તપાસ માટે આઠ અલગ અલગ ટીમોની રચના કરી છે આ ટીમોમાં સાયબર ક્રાઈમ એલસીબી પાલનપુર પશ્ચિમ પાલનપુર પૂર્વ પાલનપુર તાલુકા ગઢ અને છાપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સામેલ હતો પોલીસે કેટલાક આરોપીઓની ઓળખ કરીને તેમને રાઉન્ડ અપ કર્યા છે ઈજાગ્રસ્તનું નિવેદન લેવાની કાર્યવાહી પણ ચાલી રહી છે આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસ માનવીય અને ટેકનિકલ ઇન્ટેલિજન્ટનો ઉપયોગ કરી રહી છે બનાસકાંઠા પોલીસ દ્વારા મૃતકના પરિવારને ઝડપી અને યોગ્ય ન્યાય મળે તથા તમામ આરોપીઓ પકડાઈ જાય તે દિશામાં સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યાંના જે રહેવાસી છે ચાર મિત્રો જે તેમના પર જે જે અલગ અલગ ઈસમો દ્વારા જે સંબંધ કરવામાં આવે છે જેમાં જે ઈસમો જે છે એ ઈસમોને અત્યારે હાલમાં આઈડેન્ટિફિકેશન કાર્યવાહી ચાલુ છે પોલીસ દ્વારા અલગ અલગ જે આરોપીને આઈડેન્ટિફાય કરીને તેમને વેરીફાઈ કરીને એમને રાઉન્ડઅપ કરવામાં આવે છે તેદરાંત હાલમાં જે ઇજાગ્રસ્ત છે તેમના પણ જે નિવેદન લેવાની એ કાર્યવાહી ચાલુમાં છે બનાસકાંઠા પોલીસ દ્વારા આ આખા ઘટનાક્રમ બાબતે અલગ અલગ આઠ જેટલી ટીમોનું બનાવીને જેમાં ખાસ કરીને સાગર ક્રમ ટીમ એનસીબીની ટીમ પાલનપુર પશ્ચિમ પાલનપુર પૂર્વ પાલનપુર તાલુકા ઇવનખંડ પોલીસની ટીમ તેમજ છાપી પોલીસની ટીમ આ અલગ અલગ એસોસિએશન આધારે ટેકનિકલ એસોસિએશન આધારે કાર્યવાહી ચાલુ છે આ તમામ જે ઘટનાક્રમ છે

જે અન્ય જે કે સરાઉન્ડિંગ એરિયા કે બીજી કે જ્યાં આરોપી ભેગા થયા હોય કે બીજી કોઈ જગ્યાએ અન્ય જગ્યાએ સીસીટીવી હોય એ બાબતે અમારી જે ટેકનિકલ ટીમ છે એ તમામ જગ્યાઓનું ખાસ કરીને રીડ મેપિંગ કરી રહી છે રૂટ મેપિંગના આધારે આ જે આરોપીઓએ જે ઘટનાશ્રમે અંજામ આપ્યો અને ત્યાંથી છૂટા પડ્યા હોય એ તમામ જગ્યાઓના સીસીટીવી છૂટો મેળવવામાં આવી છે અત્યારે હાલની તારીખમાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓના જે સીસીટીવી ફૂટેજ છે એનું એકત્રીકરણનું કામગીરી પણ ચાલી રહી છે જે મામલે જ્યારે કોર્ટમાં ચાલે ત્યારે આરોપીને બચવાની કોઈ તક ન મળે એ માટે એમની જે સરાઉન્ડિંગ જેટલા પણ એરિયાના સીસીટીવી છે એ પણ પુરાના કામે કબજે લેવામાં આવશે કેટલા આરોપી છે એવું કોઈ જાણવા મળ્યું અત્યારે હાલમાં તારીખમાં ચોવીસ જેટલા આરોપી વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવી છે અને તમામ જે આરોપીઓ છે અને રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી ચાલુ છે જીતુ સોલંકી દ્રષ્ટિકોણ ન્યૂઝ બનાસકાંઠા